જય હિન્દ દોસ્તો.
ને કેવું ગયું આજનું પેપર તમને?
હવ.
કેવું ગયું? પિયુષભાઈ સાહેબનું આજનું પેપર હતું, તો ક્ષિતિજ, કેવું ગયું આજ તમને પેપર?
હા,
કેવું ગયું આજ તમારું?
પેપરમાં તો આજ ભાઈ કશું સારું જ્યું નહીં.
કેમ કેમ, શું થયું એવું?
નહીં સારું જ્યું.
કંઈ લખ્યું જ નથી તમે?
ના, લખ્યું છે ખરું, પણ પેલું ફ્લો ડાયાગ્રામ હતો ને, એ નતો આવડ્યો.
હા, નતો આવડ્યો?
ના.
પછી તો કોઈ નતું આવડ્યું. અલે, આ ચેન મસ્ત લાગે, નકલી ચોથી લાવ્યો તું?
પડીકા ને રે.
કયા પડીકામ નીકળી એવું કહેતો ખરા તો અમને ખબર પડે.
પૈસા મિલા.
તો guys, welcome to my new blog. જય શ્રી રામ. તો હાલ મસ્ત વિડીયો બનાવવા માટે આવી ગયા હતા. આ દેખો તમે લોકેશન, આ દેખો, ઝાડ ને બાર બધું જોરદાર બધું. આપણી એક્ટિવા બી પડી હે. હવે મસ્ત વિડીયો બનાવશું, શૂટિંગ કરીશું. ક્ષિતિજ બી હે મારા જોડે, કારણ કે અનુરાગને હવે થોડીક પરીક્ષા અને થોડોક જીમમાં જાય ને એને કોમ વધારે હોય ને, એટલે એ શૂટિંગ નહીં કરતો મારું. પણ આ મારો ડોન કરી રહ્યો. ઠાકોર સાહેબ, કેમ હો ઠાકોર સાહેબ?
બસ.
ધંધા પાણી?
મજામાં.
મજામાં ને?
હવ.
કેવું ગયું આજનું પેપર તમને? કેવું ગયું? પિયુષભાઈ સાહેબનું આજનું પેપર હતું, તો ક્ષિતિજ, કેવું ગયું આજ તમને પેપર?
હા,
કેવું ગયું આજ તમારું?
પેપરમાં તો આજ ભાઈ કશું સારું જ્યું નહીં.
કેમ કેમ, શું થયું એવું?
નહીં સારું જ્યું.
કંઈ લખ્યું જ નથી તમે?
ના, લખ્યું છે ખરું, પણ પેલું ફ્લો ડાયાગ્રામ હતો ને, એ નતો આવડ્યો.
હા, નતો આવડ્યો?
ના.
પછી તો કોઈ નહોતું આવડ્યું. તો એ મોજે મોજ કરવાની, ચિંતા કરવાની નહીં ક્ષિતિજ. કેમ નહીં કરવાની ખબર?
તો કેટલી પુરવણી ભરી?
કારણ કે તૈન આ રહી ને, આ ટેસ્ટ કહેવાય, આવું કહેવાય, ટેસ્ટ કહેવાય.
એવું.
હવે મેન પરીક્ષા જે આવવાની એક્સટર્નલ કહેવાય કે ઇન્ટરનલ કહેવાય? એક્સટર્નલ કહેવાય.
એક્સટર્નલ.
પણ તો એ ખબર નહીં પડતી, કોઈ ખબર પડતી નહીં, ખાલી જઈ અને પેપર આવે લખી દેવાનું.
હા, અત્યારે ઇન્ટરનલ ચાલે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
હમ.
ખાલી પેપર આવે ને જ્યારે મેન પેપર, ત્યારે બધી ખબર પડી જાય ને, આઈએમપી આવી જાય, પડી જાય ત્યારે તો હોશિયાર થઈ ગયો ઘૂઘરા જેવો ના.
પડી જ જાય ને. હમ.
તો ક્ષિતિજ હવે મસ્ત વિડીયો ઉતારા જોરદાર.
A few moments later.
મસ્ત હાલ કોલેજમાં આવ્યા છીએ. આ દેખો, પરીક્ષા બધા આલી રહ્યા. અને ત્યાં અહીંયા આવજે તું.
શું હલ્યા?
અલે, આ ચેન મસ્ત લાગે, નકલી ચોથી લાવ્યો તું? હો?
પડીકા ને રે.
કયા પડીકામ નીકળી એવું કહેતો ખરા તો અમને ખબર પડે.
પૈસા મિલા.
બોલો, પૈસાવાળી પાર્ટી હે. કેટલા, 5 રૂપિયા લાવ્યો તો કે 10 રૂપિયાનું?
10 રૂપિયાની યાર.
10 રૂપિયાનું. તો તમારે લાવવું હોય તો લાવવાનું, ને આ હમણાં લેવા જાવ તો માર્કેટમાં કેટલા મળે? 150 રૂપિયાનું મળે ને ખોટી?
ના, આવો 50 રૂપિયામાં મળે.
હા, 50 રૂપિયા.
ઓવા.
હા, પાર્ટી કમાઈ લ્યો. અને આ તો મસ્ત લાગે યાર બૂટ બૂટ. આજ તો કૃષ્ણા જેવો લાગે છે, કૃષ્ણા જેવો.
કોઈ નહીં.
बात तो सही है। <laughs>
બાઈક ચલાવી રહ્યો, બાઈક જોરદાર આવડતું હ નહીં, 2-3 વખત ચલાવ્યું હ. એ કોકનું ઉધાર લઈને આજ દેખીએ, ચાલુ કરીએ પેલા. કાકી
बाप को भेज, तेरे बस की बात नहीं।
ના વાગ્યો. બાઈક આવડતું નથી. થઈ ગયો ચાલુ.
गजब बेइज्जती है।
પાછળ. બોલો ગોગા મહારાજ કી જય.
ભાઈ, સ્ટેન્ડ ઊંચું કરો, સ્ટેન્ડ.